પહેલગામમાં જે આતંકવાદી હુમલાનો વિરોધ થઈ રહ્યો છે તેના અનુસંધાને ધોરાજીમાં સૂત્રોચ્ચાર કરીને આતંકવાદીઓનું પુતળા દહન કરી અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી અને સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. ધોરાજીના વિવિધ હિન્દુ સંગઠનો અને ધાર્મિક સંસ્થાઓ અને સ્થાનિક લોકોએ આજે પહેલગામમાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ આતંકીઓએ જે હુમલો કરી અને ધર્મ પૂછીને માર માર્યો છે તેને લઈને દેશભરમાં રોષ ફેલાયો છે, ત્યારે ધોરાજીમાં પણ તમામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સાથે જ સરકાર આતંકીઓ સામે કડક પગલાં લે અને કડક કાર્યવાહી કરે તેવી માંગ પણ ઉઠી છે.
મારું નામ ગંભીરસિંહ વાળા, પૂર્વ સૈનિક. 2 દિવસ પહેલા પુલવામા જે અટેક થયો, જે 26થી 27ના મૃત્યુ થયા. આ જે અટેક થયો છે એ બહુ દુર્ભાગ્ય અને બહુ અફસોસ અને દુઃખની વાત છે. એમાં એક તો એવા છે અમારા લેફ્ટનન્ટ નેવીના, જે કે 7 ફેરા અને 7 દિવસ જે શહીદ થયા છે. એટલે આ એક બહુ દુર્ઘટના ઘટના કહેવાય. અને આ છે લોકલને હિસાબે જે સાથ આપે છે એ ગદ્દારોને ઘરમાંથી ગોતી ગોતી અને એની એવી હાલત કરો કે ગધેડાની ગોણે દઈડો. આ લોકલનું કામ છે, બીજાનું કામ નથી. પેલા લોકલનું કામ કરો. આ આતંકવાદી ઉગ્રવાદી હિન્દુ અને મુસ્લિમને બધાવાનું કામ કરે છે આપસમાં. બાકી હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ છે. આ આતંકવાદ ઉગ્રવાદી કહે છે કે પૂછતા હતા, પૂછતા નતા. એ હિન્દુ અને મુસ્લિમને ઝઘડો કરાવવા હાટું થઈ અને આ એક કૌભાંડ કર્યું છે, એક ચાલ રમી છે. તો આપણે સમજવાનું છે, આપણે ઝઘડો નથી કરવો હિન્દુ મુસલમાનને, પણ આવા ગદ્દારોને કાશ્મીર અને શ્રીનગરમાંથી ગોતી અને એને ખતમ કરવા છે. એક કામ સરકારે બહુ સારું કર્યું કે પાણી બંધ કર્યું, હોકા પાણી બંધ કર્યા. આ લોકોના હોકા પાણી બંધ થવા જોઈએ તો જ આ દુશ્મન બંધ થશે, નકર આ દુશ્મની કોઈ દી બંધ ન થાય. આ સિવાય એક એકને વીણી આજ અમે GUJARAT ની માલિકો 30 થી 32 પૂર્વ સૈનિકો થાય. સરકાર હુકમ કરે, સરકાર હુકમ કરે તો અમે આજ પણ બોર્ડર ઉપર જઈ અને હથિયાર ઉપાડીને એક એકને વીણીને મારવા તૈયાર છે. સરકાર હુકમ કરવો જોઈએ કે અમે 32,000 છે પૂર્વ સૈનિકો, એક નહીં 32,000 32,000 અમે બોર્ડર ઉપર જવા તૈયાર છે. સરકાર હુકમ કરે.
દલસુખભાઈ વાગડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી પ્રખંડની પ્રમુખની જવાબદારી છે. પહેલગામ કાશ્મીરની અંદર જે હિન્દુ ઉપર હુમલો થયેલો છે તે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા અને જે આતંકવાદીઓનો સ્કેચ જાહેર થયો છે એ આતંકવાદીઓના પુતળા દહન કરવાનો આજે ધોરાજીની અંદર કાર્યક્રમ ગેલેક્સી ચોક ખાતે રાખવામાં આવેલો હતો.
શું કહેશો આ બાબતે, જે ઘટના બની છે બાબતે?
આ બહુ દુઃખદ ઘટના છે. ખરેખર આની આપણે કલ્પના પણ ના કરી શકીએ, પણ વિચારીએ આપણે કે ધર્મ પૂછી અને ગોળી મારવામાં આવી છે, એ ખરેખર એક બહુ દુઃખદાયક ઘટનાઓ છે.
હિન્દુ તરીકે તમે શું કહેશો?
હિન્દુ તરીકે અમે એટલું કહીએ છીએ કે આ કૃત્ય પાછળ જે કોઈ જેહાદીઓ, જે કોઈ આતંકવાદીઓ સંકળાયેલા છે તેને આપણી સરકાર, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ, આપણા મોદી સાહેબ અને આપણી ત્રણે ત્રણ સેનાની પાક એને ઝેર કરી અને એને યોગ્ય જવાબ આપે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.